ખેડા જિલ્લામાં ધોધમાર વરસાદ. ખેડા કલેક્ટરે પણ રેડ એલર્ટ જાહેર કર્યું. અનેક ગામડાઓમાં ભારે વરસાદ. છેલ્લા 3 દિવસથી વરસાદ પડી રહ્યો છે મુશળધાર, તેને લઈને ખેડૂતોને ભારે નુકસાન થવાની દહેશત. જમીન ધોવાણથી લઈને પાક નિષ્ફળ જવાની અનેક સમસ્યાઓનો સામનો કરતા ખેડા જિલ્લાના વિસ્તારના લોકો, પૂર્વ પટ્ટી સહિતનો વિસ્તાર હવે ખેડૂતોને ખેતી પાકમાં ભારે નુકસાન થવાનો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે. જુઓ આજનો વિશેષ અહેવાલ. ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. મધ્ય ગુજરાતમાં મેઘરાજાએ કહેર વર્તાવ્યો. હવામાન વિભાગ દ્વારા ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય થવાથી મેઘરાજાએ મન મૂકીને વરસી રહ્યા છે અને ખેડા કલેક્ટર દ્વારા પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વરસાદથી ડાર્ક ઝોન ગણાતા કપડવંજ તાલુકામાં અતિવૃષ્ટિ જેવો સામનો લોકો કરી રહ્યા છે, ત્યારે અમારી ટીમ દ્વારા સર્ચ ઓપરેશન કરી ખેડૂતોના પાકના દ્રશ્યો બતાવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો કપડવંજ તાલુકાના અબોચ ગામની ફરતે આવેલા ઘડિયા, ઝંડા, માંડવના મુવાડા ખેડૂતોના પાકને ભયંકર નુકસાન થયું છે. ઓસ્કારની ટીમ દ્વારા આ સર્વે કરવામાં આવી રહ્યો છે. હાલમાં ટીમ ખેતરમાં ફરી અને આ સર્વે કરી રહ્યું છે, ત્યારે અબોચ ગામના નજીકમાં આવેલા ઘડિયા ગામનું તળાવ તેમજ માંડવના મુવાડા, અબોચનું તળાવનું પાણી ખેતરોમાં પણ ફરી વળ્યું છે. કપાસ, ડાંગર, ગુવાર, દિવેલીના પાકને ભયંકર નુકસાન થઈ રહ્યું છે. તળાવનું પાણી ખેતરોમાં ફરતાને લઈને ખેતરોની અંદર ઘૂસી આવ્યું છે. હાલમાં તો જો કે કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ ખેડૂતોની માંગ છે કે વરસાદ રોકાયા પછી ખેડૂતોના પાકનો સર્વે કરવામાં આવે અને સરકાર દ્વારા યોગ્ય વળતર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. હાલમાં 90% જેટલો પાક નિષ્ફળ થઈ ચૂક્યો છે, જે આપ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો. આમ ખેડા જિલ્લા કપડવંજ સહિતના વિસ્તારોમાં આ દ્રશ્ય જોવા મળી રહ્યું છે. ખેડા કપડવંજથી ઘનશ્યામ બારોટનો રિપોર્ટ.
હવામાન વિભાગની આગાહી દ્વારા આગામી 4-5 દિવસથી સતત વરસાદ જે વરસી રહ્યો છે, તેના અનુસંધાને કપડવંજ તાલુકામાં પણ ભારે વરસાદની આગાહીના પગલે લોકોનું જનજીવન ખોરવાઈ ગયું છે. ખેડૂતોની માઠી દશા થઈ ગઈ. આજે જે આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે તે કપડવંજ તાલુકાના અબોચ ગામ, ગળિયા તેમજ ઝંડાના ખેડૂતોના છે, જેમની ખેતીમાં ભારે નુકસાન થવા પામ્યું છે. કપાસની ખેતીને ભયંકર નુકસાન થવા પામ્યું છે, જ્યારે ડાંગર પણ અત્યારે પાણીમાં ડૂબાડોળ થઈ રહી છે. ત્યારે અન્ય પાકો જેવા કે ગુવાર છે, દિવેલા છે, તે સંપૂર્ણ નાશ પામ્યા છે. કપડવંજ તાલુકાના ફરતે જે તળાવ આવેલા છે તેમાં અબોચ ગામની ફરતે જે બે મોટા તળાવ આવેલા છે, જે એક ગડિયા ગામનું તળાવ છે, બીજું અબોચ ગામની અડીને એક તળાવ આવેલું છે. તેનું પાણી બહારના રસ્તેથી બ્રેકગ્રાઉન્ડ દ્વારા ગામની અંદર પણ થોડું થોડું ચાલુ થયું છે અને ફરતે ખેતરોમાં પણ પાણી ભરાવાથી ખેડૂતોને પારાવાર નુકસાની થવાનો ભય છે. અને હાલ તો પાણી આપણને જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. Oscar news Gujarati.